તો ફ્રેન્ડ, મકાઈનો નવો નાસ્તો બનાવવા માટે મેં આ મકાઈ લીધી છે, એને બાફી લીધી છે, એને ઠંડી પણ કરી લીધી છે. હવે એના ટોપિંગ માટે આપણે આ પીઝા સોસ છે, એને હું એક ચમચી એક લઈશ. એની સાથે એક ચમચી મેયોનીઝ એડ કરીશ. હવે આમાં આપણે સિઝનિંગ કરશું. તો તમે જોઈ શકો છો, મેં આ મસાલો લીધો છે. તો અડધી ચમચી જેટલો મસાલો એડ કરું છું. એની સાથે હું ઇટાલિયન સિઝનિંગ પણ એડ કરીશ, એ પણ એક ચમચી જેટલું લઈશ. હવે આ બધી સામગ્રીને સરસ રીતે મિક્સ કરી લઈશ. હવે આ મકાઈને મેં સ્ટીકની અંદર રાખી દીધી છે. આવી રીતે હું આની માટે જે પાસ્તાનો મસાલો અથવા આપણે પીઝાનો મસાલો જે સોસ છે એની હારે જે મિક્સ કરેલું બધું છે બેટર એ લગાવીશ. હવે તમે જોઈ શકો છો કે મેં એકદમ સરસ રીતે લગાવી લીધું છે. આ મકાઈના પૌવા છે, એને મેં તરી લીધા છે. એને તરીને મેં આવી રીતે હાથેથી જ ભૂકો કરી લીધો છે. હવે હું આનું કોટિંગ કરીશ. તો તમે જોઈ શકો, સરસ રીતે કોટિંગ થઈ ગયું છે. હવે હું આવી રીતે બધી તો ફ્રેન્ડ, હું આવી રીતે બધી મકાઈને સરસ રીતે તૈયાર કરી લઉં છું, પછી તમને આગળની પ્રોસેસ બતાવું. તો ફ્રેન્ડ, તૈયાર છે મકાઈનો નવો નાસ્તો. તમે પણ આવી રીતે જરૂર ટ્રાય કરજો અને તમારો અનુભવ મારી સાથે શેર કરજો. હા ફ્રેન્ડ, તમને મારો વિડીયો કેવો લાગ્યો? જો તમને સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.